જૂનાગઢમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન યોજાયો હતું, જેમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જીએસટી ઘટાડવા ફાયદાઓ સમજાવ્યા હતા.
આપણે સતત પીડાતા રહ્યા. એની જગ્યાએ આ ટેક્સ લઈ આવવો, જીએસટી ટેક્સ, એ ખૂબ કપરો હતો. એ એક પ્લેટફોર્મ પર લઈ આવે અને આખા દેશના બંધારણની અંદર ફેરફાર કરવો. જે કોમર્શિયલ ટેક્સ રાજ્યની હકુમતમાં આવતું હતું, એ કોમર્શિયલ બધા જ ટેક્સનો નિર્ણય કરે. જીએસટી કાઉન્સિલ એટલે બધા રાજ્યોના નાણામંત્રીઓ સાથે કરે. એ ખૂબ અઘરો હતો. બે હજાર ચૌદની અંદર આપણા યશસ્વી મુખ્ય
આજે જૂનાગઢના પ્રબોધ નાગરિકોનું સંમેલન અહીંયા જૂનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી તરફથી યોજવામાં આવ્યું છે અને એમાં જે જીએસટી રિફોર્મ્સ થયા એને કારણે ભારતની અંદર કઈ પ્રકારની આર્થિક ક્રાંતિ થવાની છે એની વિગતે ચર્ચા કરી છે. જે ટેક્સને એક વખતે વિપક્ષના નેતા છે એ ગબ્બરસિંહ ટેક્સ કહેતા હતા, એ ટેક્સમાં જે સુધારા કરવામાં આવ્યા એને જે સ્ટેટ, બધા સ્ટેટના નાણામંત્રીઓની જે કાઉન્સિલ છે એમાં બધા પક્ષો હતા, એ તમામે સર્વાનુમતે સુધારા કર્યા છે. એટલે નરેન્દ્રભાઈનો જે મંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ ને સૌનો પ્રયાસ, એ આની અંદર સફળ થયું છે. અને એને કારણે પ્રજાને બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જે ટેક્સ લાગુ કર્યો એમાં વાર્ષિક બે લાખ કરોડ રૂપિયાનો ફાયદો ગરીબ, મધ્યમ વર્ગ, કર્મચારી, એમએસએમઈ અને ખેડૂતોને થવાનો છે અને એને કારણે દરેકને ફાયદો થવાનો છે. અને જે ચાર ટેક્સ હતા, અઠ્યાવીસ ટકા, અઢાર ટકા, બાર ટકા અને પાંચ ટકા, એની જગ્યાએ માત્ર બે ટેક્સ પાંચ ટકા અને અઢાર ટકા રહ્યો છે. અઠ્યાવીસ ટકાવાળો ટેક્સ છે એની નેવું ટકા આઇટમો છે એ અઠ્યાવીસને બદલે અઢાર ટકા થઈ છે. જે વસ્તુઓનો ટેક્સ બાર ટકા હતો એવી એ નવ્વાણું ટકા વસ્તુઓનો ટેક્સ ઘટી અને પાંચ ટકા થયો છે. અને જે પાંચ ટકા દર હતો એમાંથી ઘણી આઇટમોનો ટેક્સ છે એ ઝીરો કરવામાં આવ્યો છે. એટલે તમામ વર્ગના લોકોને એનાથી ફાયદો થયો છે. અને જે બે લાખ કરોડ રૂપિયાની બચત લોકો પાસે થવાની એ બજારમાં આવશે. બજારમાં આવે એટલે એટલી માંગ વધવાની, માંગ વધે એટલે ઉત્પાદન વધવાનું, ઉત્પાદન વધે એટલે રોજગારી વધવાની, રોજગારી વધે એટલે સ્વાભાવિક રીતે ટેક્સનું ટેક્સનું જે નેટ છે એ વાઇડન થવાનું અને રાજ્યને પણ પૂરતી આવક મળવાની છે અને એની સામે સામાન્ય લોકોને પણ ખૂબ મોટી રાહત થવાની. ખાસ કરીને કન્સ્ટ્રક્શન ઉદ્યોગને ખૂબ મોટી રાહત થઈ છે. રેફ્રિજરેટરથી માંડીને એર કન્ડિશન સુધી એમાં મોટી રાહતો થઈ છે. અહીંયા જે કરિયાણા જેવી બીજી વસ્તુઓ છે, એને ક્યાં તો જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, એમાં ઘણી આઇટમોમાં ઝીરો ટેક્સ કરવામાં આવ્યો છે. મેડિકલ અને મેડિકલનો વીમો છે એમાં ઝીરો ટેક્સ કરવામાં આવ્યો છે. એટલે લોકોને ખૂબ મોટે પાયે ફાયદો થવાનો છે. ખેડૂતોને મોટા ભાગના એના ઇક્વિપમેન્ટ છે બાર ટકામાં આવતા હતા, એ બધા જ બાર ટકાની જગ્યાએ પાંચ ટકા થયું છે, એટલે એમાં પણ ખૂબ મોટો ફાયદો થવાનો છે.